નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ઘણા સમયથી વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલને લઈને વખતો વખત જે કાંઈ પણ અપડેટ આવતી હતી કે પહેલા ખબર પડી ગઈ હતી આપણને બધાને કે ભાઈ નિયમોની અંદર સુધારો થવાનો છે, નવા આરઆર છે તે પણ જાન્યુઆરીની અંદર જાહેર થઈ ગયા. એ સિવાય ખાસ કરીને એવી પણ માહિતી આવી કે ટ્વીટ કરીને આપણે હસમુખ પટેલ સાહેબ છે એમને જણાવ્યું કે ભાઈ બુધવાર સુધીની અંદર છે અમે જાહેરાત આપી દઈશું. અને અત્યારે હાલની અંદર વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો આજે છે મંગળવાર ને મંગળવારના રોજ ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું છે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી, બરોબર, એની અંદર બધી ભરતીઓ આવી જશે, હથિયારી, બિન હથિયારી, એસઆરપીએફ તમામ ભરતીઓ છે એનો આંકડો જાહેર થઈ ગયો છે. અને અત્યારે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે તે પ્રમાણે બાર હજાર બરોબર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ ઉપર ભરતી વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગઈ છે. કઈ રીતે શું પ્રોસેસ રહેશે, કોની કેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે, ટોટલ ઇન્ફોર્મેશન મેળવીશું, કેટલા સ્ટેજની અંદર પરીક્ષા લેવાશે, પરીક્ષા પાસ કરવા માટે કયું સાહિત્ય આપણે વાંચવું જોઈએ, ખાસ કરીને પહેલા જે ફિઝિકલ ટેસ્ટ લેવાની છે ફિઝિકલ ટેસ્ટની અંદર કેટલા પ્રમાણમાં ધ્યાન આપવું જોઈએ, ટોટલ ઇન્ફોર્મેશન આખો રોડ મેપ વિદ્યાર્થી મિત્રો તૈયાર કરી અને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. આશા રાખું છું દરેક વિદ્યાર્થીને વિડીયો છે ઉપયોગી બનશે અને ખાસ દરેકને એક સજેશન કરું છું કે તમે Gujarat Gyan ચેનલની અંદર નવા હોય અને પહેલી વાર આ વિડીયો નિહાળી રહ્યા હોય તો ફટાકથી એકવાર છે એ નોટિફિકેશન બેલ છે એ ઓન કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. હવે છે તે પોલીસ કોન્સ્ટેબલને લગતી ભરતીની તમામ અપડેટ, કોઈ પણ અપડેટ ચાહે આવે એ ટોટલ ઇન્ફોર્મેશન છે તે આ ચેનલના માધ્યમથી તમને પહોંચાડવામાં આવશે. ચાહે તે પરીક્ષાને લગતા અગત્યના વિડીયોઝ હોય કે ઇન્ફોર્મેશન હોય, ટોટલી વસ્તુ તમને અહીંયા મળશે. સાથે સાથે છે આને લગતી અમુક મટીરિયલ્સ હોય તો મટીરિયલ્સ પણ તમને આપણી Telegram ચેનલની અંદર ઉપસ્થિત કરવામાં આવશે. તો ખાસ Telegram ચેનલની એકવાર મુલાકાત અવશ્ય લેવી. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. અને આજથી આપણે એક નવું પહેલ શરૂ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, whatsapp ગ્રુપ છે, સ્પેશિયલ કોન્સ્ટેબલ માટેનું whatsapp ગ્રુપ છે એ બનાવેલું છે અને અત્યારે હાલની અંદર જ બનાવેલું છે. તો એની અંદરની લિંક છે એ તમારે જોઈન થવાનું હોય, ભવિષ્યની અંદર પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય તો એની અંદર જોઈન થઈ જાઓ. વખતો વખતની અપડેટ ત્યાં પણ તમને મળતી રહેશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ, વધારે સમય નથી બગાડવો. પહેલા તો વિદ્યાર્થી મિત્રો આજરોજ છે તે ટ્વીટ કરવામાં આવી હમણાં જ, બરોબર, તમને બધાને ખબર છે કે આપણા આઈએએસ અધિકારી છે હસમુખભાઈ પટેલ, બરોબર, તો એમને ટ્વીટ કરી કે લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. હું પહેલા વિડીયોની અંદર શરૂઆતથી જ કહી દઉં કે પીએસઆઈ ભરતીને લગતા જે કાંઈ નિયમો છે એ અહીંયા લાગુ પડશે નહીં. અત્યારે આખો જે વિડીયો છે, આખો જે વિડીયો મેં બનાવેલો છે, બરોબર, syllabus માંડીને ટોટલી વસ્તુ એ લોકરક્ષક એટલે કે સ્પેશિયલી જે આપણે કોન્સ્ટેબલને લગતી વાત રાખીએ, બરોબર, તો એ વસ્તુ અહીંયા લાગુ પડશે. પીએસઆઈ નું જે છે એ આખું અલગ છે, એનો syllabus અલગ છે, એના નિયમો અલગ છે, બરોબર. તો એ બધી વસ્તુઓ આપણે અલગ વિડીયોમાં બનાવી તમારી સમક્ષ મૂકી દઈશું. તો પહેલા તો લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ, આ જૂની વેબસાઇટ છે, બે હજાર એકવીસની અંદર જે ભરતી બહાર પાડી એ લોકોએ, અને તમને બધાને ખ્યાલ હશે કે એક વર્ષ પહેલા બધાને પોસ્ટિંગ આપ્યું, તમે તમારા મિત્ર જો તમારા વર્તુળ મિત્ર વર્તુળની અંદર જો કોઈ કોન્સ્ટેબલની અંદર લાગ્યા હોય તો એમનું તમે સ્ટેટસ જોયેલું હશે કે એમણે સક્સેસફુલી ગુજરાત સરકારની અંદર એક વર્ષ અમારું નોકરીનું પૂરું કર્યું. તો બે હજાર ત્રેવીસ આવી ગયું છે અને ફરી પાછી બે વર્ષ પછી આ ભરતી આવી ગઈ છે. તો જૂની જે વેબસાઇટ હતી એ જૂની વેબસાઇટ ઉપર અત્યારે આ જાહેરાત મૂકવામાં આવેલી છે તમને જણાવવા ખાતર. બાકી હવેની જે બધી જાહેરાતો છે, હવેની અપડેટ છે તે ઓજસ વેબસાઇટ ઉપર આપવામાં આવશે આવું પણ એ લોકો જણાવે છે. કારણ કે જ્યાં સુધી આ લોકોની નવી વેબસાઇટ ન બને ત્યાં સુધીની જાહેરાતો ઓજસની વેબસાઇટ ઉપર આપી છે આપીશું એવું માહિતી આપે છે. પહેલા તો વિદ્યાર્થી મિત્રો જગ્યાઓ વિશે વાત કરીએ કે આ જે જગ્યાઓ છે કઈ જગ્યાઓ, તો કે બે હજાર ચોવીસની જગ્યાઓ છે બહાર પાડવામાં આવેલી તાજી જગ્યાઓ. એમાં પહેલા તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની જગ્યાઓની વાત કરીએ તો ત્રણસો ને સોળ જેટલી જગ્યાઓ છે. બીજા ક્રમે જોઈએ તો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે જોઈએ તો મહિલાઓ માટેની જગ્યા એકસો ને છપ્પન છે. ત્યારબાદ આગળ વધીએ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓની વાત કરીએ પુરુષની અંદર તો એમાં ચાર હજાર ચારસો ને બાવીસ જેટલી જગ્યાઓ છે. આગળ વધીએ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે તો મહિલાઓ માટે એકવીસો અને અઠ્યોતેર જેટલી જગ્યાઓ છે. જો બહુ વધારે જગ્યાઓ કહેવાય મહિલાઓ માટે એકવીસો ને અઠ્યોતેર જગ્યાઓ ખૂબ જ વધારે જગ્યાઓ કહેવાય મહિલાઓ માટે, ખૂબ જ સરસ અહીંયા છે એ મોકો મળી રહ્યો છે. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે છે એ બાવીસો ને બાર જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે પણ એક હજાર ઉપર એટલે કે એક હજાર નેવું જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ જે એસઆરપીએફ ખાસ કરીને જે ઘણા બધા વિદ્યાર્થીઓનું સપનું હોય તો એસઆરપીએફની પણ પૂરેપૂરી એક હજાર જેટલી જગ્યાઓ છે એ અહીં આપેલી છે. અને જેલ સિપાહીની અંદર પુરુષની અંદર વાત કરું તો એક હજાર પ્લસ જગ્યાઓ અને સાથે સાથે છે જેલ સિપાહી મહિલાઓની અંદર વાત કરું તો પંચ્યાસી જેટલી જગ્યાઓ છે એ અહીંયા છે એ બહાર જાહેર કરવામાં આવેલી છે. તો આ રીતે ટોટલ જગ્યાઓની વાત કરું તો વિદ્યાર્થી મિત્રો બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ છે એ ટોટલ અહીંયા ડિક્લેર કરવામાં આવેલી છે. તો આ તમારા બધાની જાણ માટે છે એ અહીંયા અપડેટ આપી દીધી છે. ચલો ત્યારબાદ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, જગ્યાઓની વાત થઈ ગઈ છે. હવે છે એ સાહેબ જગ્યાઓ ડિક્લેર થઈ ગઈ, બધું થઈ ગયું, પણ હવે અમારે સૌથી પહેલા કરવું છું કઈ રીતે આ પરીક્ષાની અંદર ક્રેક કરી શકાય. પહેલા તો વિદ્યાર્થી મિત્રો માહિતી આપણને હોવી ખૂબ જ જરૂરી છે. જે તે ક્ષેત્રની અંદર આપણે આગળ વધવું હોય તો પણ એ ક્ષેત્રની અંદર આપણે છે એ પૂરતી માહિતી હોવી ખૂબ જ આવશ્યક છે. તો પહેલા તો શરૂઆતથી જ તમને બધી વસ્તુ એ ટુ ઝેડ વસ્તુ સમજાવી દઉં જેથી તમને કોઈ પ્રોબ્લેમ ન આવે. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો કેટલા સ્ટેજની અંદર પરીક્ષા લેવાશે? તમને બધાને ખબર હતી કે જૂની જે પરીક્ષા હતી એમાં પહેલા દોડવું પડતું, પછી દોડવામાં જે માર્ક હતા એ તમારા માર્ક ગણાતા, એમાં તમે પાસ થાવ પછી તમારી લેખિત પરીક્ષા લેવાતી અને બંનેના માર્ક છે ભેગા થઈને ફાઇનલ મેરિટ બનતું. પણ હવે છે નવો આરઆર મુજબ આ બધી વસ્તુ નીકળી ગઈ છે, એટલે કે રદ કરવામાં આવેલી છે. નવા સ્ટેજ એટલે કે નવી પદ્ધતિમાં વિદ્યાર્થી મિત્રો બે સ્ટેજની અંદર પરીક્ષા લેવાશે. કેટલા સ્ટેજની અંદર પરીક્ષા? તો કે બે સ્ટેજની અંદર પરીક્ષા લેવાશે. કઈ રીતે?
પહેલું સ્ટેજ વિદ્યાર્થી મિત્રો છે એ ફિઝિકલ ટેસ્ટ છે. ફરીથી યાદ કરાવું છું, માત્ર ને માત્ર ક્વોલિફાઈંગ નેચર એટલે કે ક્વોલિફાય પૂરતું જ છે, તમારે પાસ કરવા પૂરતું છે. પાસ થઈ ગયા પછી વાત થઈ ગઈ પૂરી. જેમ સીસી ની અંદર કેમ વિદ્યાર્થી મિત્રો અત્યારે છે એ પાર્ટ એ અને પાર્ટ જે પહેલી જે સીસી ની કોમન જે એક્ઝામ છે એ તમારે માત્ર પાસ કરો તો તમે આગળના સ્ટેજની પરીક્ષા આપી શકો. એ રીતે અહીંયા ફિઝિકલ ટેસ્ટ જે છે એ તમે પાસ કરશો તો જ તમને છે એમસીક્યુ વાળી ટેસ્ટ દેવા દેશે, બાકી દેવા દેશે નહીં. તો આ એ માત્ર ક્વોલિફિકેશન માટે છે એ પહેલું સ્ટેજ રાખવામાં આવેલું છે. હવે તમે ગમે એટલું દોડશો, અહીંયા છે તમારો મતલબ કેટલો હોવો જોઈએ તો કે પચીસ મિનિટમાં પૂરું કરવું. આ વાત થાય છે પુરુષો માટે. મહિલાઓ માટે કેટલા મિનિટમાં પૂરું કરવું, આ બધી વસ્તુઓ તમામ વસ્તુઓ આ વિડીયોની અંદર હું તમને સમજાવીશ. વિડીયોમાં અંત સુધી બન્યું રહેવાનું છે. તો પહેલી વસ્તુ ખાસ સમજી લેજો કે ભાઈ તમારા છે એ માર્ક ક્યાંય ગણાવવાના નથી. માર્ક તમારા ફાઇનલ મેરિટની અંદર ક્યાંય ગણાવવાના નથી. ફાઇનલ મેરિટની અંદર માત્ર સેકન્ડ સ્ટેજ એટલે કે એમસીક્યુ આધારિત જે તમે પેપર આપશો એ સેકન્ડ સ્ટેજના માર્ક છે એ જ તમારા અહીંયા ક્વોલિફિકેશન થવાના છે. બે સ્ટેજની અંદર પરીક્ષા આવશે. પહેલું સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ રહેશે, એની અંદર શું કરવાનું તો જો આ રીતનું કંઈક એની અંદર રહેશે. જો પુરુષ હોય, જો પુરુષ ઉમેદવારો હોય તો એને છે વિદ્યાર્થી મિત્રો પાંચ હજાર મીટરનું રનિંગ કરવાનું છે. એ તમે દર વર્ષે કરો જ છો, બરોબર, જ્યારે ભરતી આવે ત્યારે કરો છો. તો પાંચ હજાર મીટરનું રનિંગ કેટલા મિનિટની અંદર? પચીસ મિનિટની અંદર પૂરું કરવાનું છે. આની અંદર વિદ્યાર્થી મિત્રો છે એ કોઈ સમયગાળો તમને નિશ્ચિત આપવામાં આવેલો નથી. પચીસ મિનિટથી વધારે ન થવું જોઈએ. પચીસ મિનિટની અંદર તમે પૂરું કરી નાખો એટલે તમને છે એ તમને લેખિત પરીક્ષા દેવાનો મોકો મળશે. તો આ વાત થઈ ગઈ પુરુષોની. મહિલાઓની એ જ રીતે મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ માટે છે વિદ્યાર્થી મિત્રો સોળસો મીટર, બરોબર. તો સોળસો મીટર મહિલાઓ માટે છે સાડા નવ મિનિટની અંદર છે એ પૂરું કરવાનું છે. જો મહિલાઓ સોળસો મીટરની દોડ સાડા નવ મિનિટની અંદર પૂરી કરશે તો એને એમસીક્યુ આધારે ટેસ્ટનો મોકો મળશે. ત્યારબાદ એક્સ સર્વિસમેન હોય તો એને ચોવીસો મીટરની દોડ છે સાડા બાર મિનિટ છે એની અંદર છે એને પૂરું કરવાનું રહેશે. તો આ કેટલીક જે આપણે પહેલી ફિઝિકલ ટેસ્ટની વાત કરતા હતા, બરોબર, બે સ્ટેજ હતા, એમાં પહેલું જે સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ, તો એમાં આટલું રનિંગ કરવાનું રહેશે. રનિંગની વાત પૂરી થઈ. આ વાત શેની હતી તો કે રનિંગની. રનિંગની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારે છે ઊંચાઈ પણ જોશે, બરોબર, ફિઝિકલ ટેસ્ટની અંદર ઊંચાઈ પણ જોશે. પરંતુ આમાં પહેલા મેલની એટલે કે પુરુષની વાત કરીએ, બરોબર, પુરુષોની વાત કરીએ અત્યારે તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જે એસસી ને એ બધા એસસી ને એ જે ટ્રાઇબલ કેન્ડિડેટ હોય છે એને છે એ ઊંચાઈની અંદર એકસો ને બાસઠ માગેલી છે. એની છાતી છે વિદ્યાર્થી મિત્રો સેવન્ટી નાઇન એટલે ઓગણએંસી હોવી જોઈએ. છાતી ફૂલાવીને પાંચ ઇંચ વધારે થવી જોઈએ એટલે કે ચોર્યાસી જેવી થવી જોઈએ. તો આ શેની વાત છે? તો આ વિદ્યાર્થી મિત્રો એસસી અને એસટી વાળા જે હોય છે એ બધાની વાત છે. ત્યારબાદ જનરલ કેન્ડિડેટ હોય, બરોબર, જનરલ કેન્ડિડેટ હોય તો એની વિદ્યાર્થી મિત્રો છે એકસો ને પાસઠ જેટલી હાઇટ થવી જોઈએ. છાતીની અંદર કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવેલી નથી. જે પ્રમાણે એસસી અને એસસી વાળાને એટલે કે જે ટ્રાઇબલ કેન્ડિડેટ હતા એ લોકો પ્રમાણે જ તે ઓગણએંસી છે તે ફૂલાયા વગરની અને ચોર્યાસી છે એ ફૂલાવીને. તો આ રીતે જે ચેસ્ટ એટલે કે છાતી ઝોનનો જે આખો પોર્શન છે એ તમને સમજાઈ ગયો હશે. ત્યારબાદ આગળ વધીએ, મહિલાઓ માટે કેટલી જે રનિંગ, મહિલાઓ માટે કેટલી ઊંચાઈ હોવી જોઈએ. આગળ મેં તમને વાત કરી એ પુરુષો માટેની વાત હતી, અહીંયા મહિલાઓ માટેની ઊંચાઈની તમને સમજાવું થોડીક વાત. તો ટ્રાઇબલ એટલે કે એસસી એસટી ને બધા માટે એકસો ને પચાસ અને બાકીના જે છે એને એકસો ને પંચાવન જેટલી ઊંચાઈ હોવી જોઈએ. શેની વાત કરું છું? મહિલાઓની વાત કરું છું. તો આ આખું ફિઝિકલ આખો જે સ્ટેજ હતો, પહેલો સ્ટેજ ફિઝિકલનો, એ અહીંયા પૂરો થાય છે. ફિઝિકલ સ્ટેજ અહીંયા પૂરો થાય છે. જેવું ફિઝિકલ ટેસ્ટની અંદર તમે અંદરથી તમે બહાર નીકળો એટલે કે તમે દોડી જાઓ, તમારી ઊંચાઈ થઈ જાય, તમારી છાતી થઈ જાય, આ બધી વસ્તુ થઈ જાય, પછી તમને લેખિત પરીક્ષા દેવાનો મોકો મળે. હવે લેખિત પરીક્ષાની અંદર છે શું કયા પ્રકારનું રહેશે? તો લેખિત પરીક્ષાની અંદર પણ બે પાર્ટ વિદ્યાર્થી મિત્રો પાડવામાં આવેલા છે, પાર્ટ એ અને પાર્ટ બી, બરોબર? તો પાર્ટ એ છે તે એસી માર્કનો રહેશે અને એસી એમસીક્યુ આવશે, એટલે કે એક એમસીક્યુ છે એનો એક માર્ક રહેશે, બરોબર? બીજું નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચીસ રહેશે, બરોબર? તમારે ન આવડતું હોય તો એ ઓપ્શન ટીક કરી નાખવાનું, બાકી છે ખોટું ટીક કરવાનું નહીં. અને છે ચાલીસ માર્ક અહીંયા મિનિમમ લાવવાના રહેશે. ફરીથી કહું છું, દાખલા તરીકે એસી માર્કનો આખો જે પહેલો પાર્ટ છે એમાંથી ચાલીસ માર્ક મિનિમમ લાવવાના, એટલે વિદ્યાર્થી મિત્રો લગભગ તમારે એક જ મિનિટ બત્રીસ આસપાસ જેવું થાય છે. તો બત્રીસ માર્ક છે એ બત્રીસ માર્ક તમારે ફરજિયાત લાવવાના રહેશે. હવે તમે પાર્ટ એ કે પાર્ટ બી બેમાંથી ચાલીસ ટકા માર્ક નથી લાવતા તો તમે અહીંયા છે એ ડિસ્કોલિફાય થઈ જાવ છો, તમને છે એ મેરિટમાં તમારું નામ નહીં આવે. તો અહીંયા ફિક્સ જ છે ભાઈ કે ચાલીસ ટકા મેક્સિમમ ક્વોલિફિકેશન ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ, એટલે કે ચાલીસ ટકા માર્ક લાવવાના, તો એસી ના ચાલીસ ટકા કરો એટલે બત્રીસ માર્ક થાય. તો આની અંદર કયું કયું વસ્તુ પૂછવાનું છે? એક તો રિઝનિંગ અને ડેટા એન્ટ્રી જે અત્યારે સીસી ની અંદર છે એ જ વસ્તુ ત્રીસ માર્કનું એ આવશે. પછી વિદ્યાર્થી મિત્રો સાથે સાથે છે એ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ આવશે, એટલે કે ગણિત આવશે, એટલે કે ગણિત રિઝનિંગ તો ટોટલ અહીંયા છે એ સાઠ માર્કનું થઈ જાય છે. અને પછી વિદ્યાર્થી મિત્રો ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ, જે તમને ખબર છે ફકરા આધારિત હોય અને ફકરામાંથી સીધા જવાબ લખવાના, કેટલા માર્કનું? વીસ માર્કનું. તો આના જે કઈ ઉદાહરણો છે આપણે Telegram ગ્રુપ ઉપર મૂકીશું, બરોબર? તો એ વીસ માર્કનું, આ રીતે ટોટલ એસી માર્કનું છે એ પાર્ટ એ રહેશે. આ પાર્ટ એમાં એસી માંથી તમારે ફરજિયાત બત્રીસ માર્ક લાવવાના રહેશે. જો તમે બત્રીસ માર્ક લાવશો તો તમારું જે છે એ મેરિટમાં નામ આવશે. એવું નથી કે પાર્ટ એમાં પાસ થઈ ગયા પાર્ટ બી માં ફેલ થયા એટલે પૂરું, ભાઈ બંનેની અંદર પાસ થવાનું રહેશે. પાર્ટ બી નો syllabus તમને સમજાવી દઉં, એકસો વીસ માર્કનો પાર્ટ બી નો syllabus, એટલે કે પાર્ટ એ નો કેટલો કેટલો syllabus હતો? તો કે પાર્ટ એ ની અંદર એસી માર્કના પ્રશ્નો હતા. પાર્ટ બી છે એ પાર્ટ બી ની અંદર કેટલું? તો કે એકસો વીસ માર્કના પ્રશ્નો. આમ ટોટલ પેપર કેટલાનું બનશે? તો ટોટલ પેપર બનશે બસો માર્કનું. અને આ એક જ દિવસે લેવાશે, અલગ અલગ શિફ્ટમાં નહીં લેવાય. એક સાથે બેસી જાવ એટલે બસો એ બસો માર્કનું તમારું પેપર એક સાથે જ આપી દેવાનું રહેશે, બરોબર? કમ્પ્યુટરની અંદર જ લગભગ આ તમારું પેપર લેવાશે. બસો વીસ એમ સોરી એકસો ને વીસ માર્કનું પેપર, એકસો વીસ એમસીક્યુ રહેશે, બરોબર? ચાલીસ ટકા મેક્સિમમ માર્ક લાવવાના રહેશે, એટલે લગભગ અડતાલીસ જેવા માર્ક થાય છે તમારા. અહીંયા જે તમે કરો તો ચાલીસ ટકા કરો એકસો વીસ માર્કના, તો અહીંયા તમારે અડતાલીસ માર્ક છે એ અડતાલીસ માર્ક ફરજિયાત લાવવાના થશે, બરોબર? અડતાલીસ માર્ક ન આવે તો મેરિટમાં નામ આપણું નહીં આવે, કારણ કે અહીંયા ક્વોલિફિકેશન માટે મેક્સિમમ અડતાલીસ ટકા માર્ક તમારે લાવવાના રહેશે. એમાં બંધારણ છે ત્રીસ માર્કનું, બરોબર? બંધારણનો બહુ મોટો ફાળો, ત્રીસ માર્કનું બંધારણ.
બરોબર? પછી current affair, science and technology અને જનરલ નોલેજ, જીપીએસસી નું જે બધું હોય છે એ જ વસ્તુ અહીંયા તમને દાખવેલી છે. પહેલા જીપીએસસી માં આ બધું પૂછાતું, એ ચાલીસ માર્કનું રહેશે, બરોબર? બંધારણ ત્રીસ માર્કનું, પછી current affair, science and technology અને જનરલ નોલેજ એ છે એ ચાલીસ માર્કનું. અને લાસ્ટની અંદર હિસ્ટ્રી એટલે કે અહીંયા છે બંધારણની વાત કરવામાં આવેલી છે, કલ્ચર, હેરિટેજ અને geography of Gujarat and Bharat, એટલે કે ભારતનું બંધાર સોરી ભારતનું ભૂગોળ, ગુજરાતનું ભૂગોળ, પછી ગુજરાતનું ભૂગોળ અને સોરી ભારતનું ભૂગોળ, એટલે કે ટૂંકમાં ભારત અને ભારત અને ગુજરાત, ભારત અને ગુજરાત આ બંનેનું આ બંનેનું હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, બંનેનો ઇતિહાસ પૂછાશે, કલ્ચર એટલે કે સાંસ્કૃતિક વારસો, તો અને સાથે સાથે ભૂગોળ. તો આ ત્રણેય વસ્તુઓ છે ભારતની પૂછાય ને ગુજરાતની પૂછાય. ટૂંકમાં તમને કહું ટૂંકમાં તમને કહું આ બધી વસ્તુ પછી કરજો, પેલા G C E R T અને N C E R T આ બંને વસ્તુ છે એ બે થી ત્રણ વાર વાંચી જાઓ, વાત થાય પૂરી. અને જો તમારી પાસે ટાઈમ હોય જો તમારી પાસે ટાઈમ હોય તો નવનીત વાંચી લેજો, નવનીત, બરોબર? નવનીતની અંદર આપેલા જે એમસીક્યુએસ હોય છે તે એમસીક્યુએસ વાંચી જવાના. ધોરણ વિદ્યાર્થી મિત્રો છ થી શરૂ કરી અને ધોરણ બાર સુધીના તમામ એમસીક્યુએસ જોઈ લેવાના, બરોબર? તમામ એમસીક્યુએસ જોઈ લેવાના. કોઈ પણ તમને એક પ્રશ્ન તમને લગભગ છે એ આની અંદરથી છે, જો એનસીઈઆરટી જીસીઈઆરટી બંનેના કહું છું તો આ બંનેનો ભંડોળ ખૂબ મોટો છે અને વાંચતા થોડોક ટાઈમ લાગશે અને એમાં બે ત્રણ વાર વાંચો તો તમને વધારે સમજણ પડશે. તો આ વસ્તુ તો આમાંથી જ કરાય. આ ત્રીજા નંબરનો જે પોઈન્ટ હું તમને કહું છું ને એ જીસીઈઆરટી અને એનસીઈઆરટી માંથી જ કરાય, કારણ કે એ લોકો ફેરવી ફેરવીને વિધાનવાળા પ્રશ્નો પૂછશે તમને ફરી ફરી, બરોબર? તો એમાં કાંઈ તમને પ્રોબ્લેમ આવવો જોઈએ નહીં. તો આ રીતનું કંઈક વિદ્યાર્થી મિત્રો છે પાર્ટ ટુ તમારું હતું. જો પાર્ટ એ અને પાર્ટ બી બંને તમારી સમક્ષ મેં મૂકી દીધા છે, પાર્ટ એ અને પાર્ટ બી બંને તમારી સમક્ષ મેં મૂકી દીધા છે. તો આ રીતનો કંઈક syllabus તમને બધાને આપવામાં આવેલો છે. લગભગ સમયગાળો છે એ ત્રણ કલાકનો છે, બરોબર? તો એ બધી આખી જે પીપીટી છે, આખી પીપીટી હું Telegram ગ્રુપની અંદર તમને સેન્ડ કરી દઉં છું. અને છેલ્લે ફાઇનલ મેરિટ કઈ રીતે બનશે, તો તમારું જે વિદ્યાર્થી મિત્રો તમે બસો માર્કનું જે પેપર આપ્યું એ બસો માર્કના પેપરમાંથી તમારું મેરિટ બનશે. એમાં જે પાર્ટ એ પાર્ટ હતો એમાંથી તમારે બત્રીસ પ્લસ માર્ક હોવા જોઈએ અને પાર્ટ બી જે હતો એની અંદર તમારે અડતાલીસ પ્લસ માર્ક હોવા જોઈએ. આટલા પ્લસ માર્ક હશે તો તમારું મેરિટમાં નામ આવશે, બરોબર? મતલબ મેરિટમાં એટલે નોકરી નહીં મળે, પણ તે મેરિટ લિસ્ટ જાહેર થશે એની અંદર તમે કેટલામાં ક્રમે છો એ બધી વસ્તુઓ જાહેર થઈ જશે. તો આ રીતનું કંઈક આખું જે વિદ્યાર્થી મિત્રો શેડ્યુલ છે, આખી જે આપણી રણનીતિ છે તે આ રીતની કંઈક હોવી જોઈએ. હવે પહેલા તો વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવું જોઈએ, તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો અત્યારે તમારે છે એ ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે, આવો તમારો પ્રશ્ન હોય, ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે? તો ફોર્મ ભરાવાના શરૂ છે તે લગભગ ચાર ચાર બે હજાર અને ચોવીસ આસપાસ શરૂ થવાની સંભાવનાઓ છે. એની માહિતી છે તે ઓજસની વેબસાઇટ ઉપર વખતો વખત આવતી રહેશે. એ પહેલા તમે અમારા Telegram ગ્રુપની અંદર જોઈન થઈ જાઓ તો ત્યાં આવી જશે.
ફોર્મ ને બધું ભરી જ નાખશો તમે, મને ખબર છે તમે અઢળક ફોર્મ ભરેલા છે અત્યાર સુધીમાં, પણ ક્યાંય પાસ નથી થતા. તો વિદ્યાર્થી મિત્રો, પાસ થવાની વાત છે એની ઉપર તમે ફોકસ કરો. બાકી ફોર્મ તો આવીને ભરાઈ જશે ને ફી ભરાઈ જશે ને બધું થઈ જશે, પરીક્ષા લેવાઈ જશે જો તમે એમના ઊંઘતા રહેશો તો. ખાસ ફરી ફરીને કહું છું, પહેલા છે એ રનિંગની પ્રેક્ટિસ કરી નાખવાની. રનિંગમાં બહુ ભાગદોડ નહીં કરવાની, રનિંગમાં બહુ ભાગદોડ નહીં કરવાની. પચીસ મિનિટની અંદર પચીસ મિનિટની અંદર પાંચ હજાર મીટર જે છે એ તમારે દોડાઈ જતું હોય તો બસ એઝ it is practice કર્યા રાખવાની. રોજ સાંજે જતા હોય તો સાંજે કે સવારે જતા હોય તો સવારે, બરોબર? એ રીતે તમારે જ્યાં સુધી આ તમારી જે ફિઝિકલ ટેસ્ટ ના લેવાય જાય ત્યાં સુધી ચાલુ રાખવાનું છે. ન થાય તો પ્રેક્ટિસ વધારવાની છે. આ રીતનું તમારે કરવાનું. બહુ બહુ સમય આમાં આપવાનો નથી. પેલા જે આપણે સમય આપતા હતા બે બે ત્રણ ત્રણ કરતા, એ વસ્તુ અહીંયા આપવાની નથી. તો આ તમારું જે ફિઝિકલ ટેસ્ટનું કામ પૂરું થાય, અને ક્યારે ફિઝિકલ ટેસ્ટ આવશે એ કોઈને ખબર નથી, તો અત્યારથી એવા પ્રશ્નો ન કરતા. તો આ રીતનું કંઈક ફિઝિકલ ટેસ્ટ પૂરું થાય પછી તમે તરત જ ગણિત રિઝનિંગ ચાલુ કરી દેજો. ફરી ફરીને કરી છું, ગણિત રિઝનિંગ વગર તમારો ઉદ્ધાર નથી. અહીં જુઓ તો ગણિત રિઝનિંગ કેટલું છે? સાઠ માર્કનું છે. સીસીએમાં એસી માર્કનું છે, બરોબર? તો કોઈ પણ પરીક્ષા આવશે, પીએસઆઈમાં તમે જોઈએ ને સો માર્કનું ગણિત રિઝનિંગ છે, આખું પેપર જ પેલું એ છે. તો આ બધી વસ્તુઓ છે એ ગણિત રિઝનિંગ વગર ઉદ્ધાર નથી. તો આજે નહીં તો કાલે, કેમ આપણે કહીએ છીએ કે ગણિત રિઝનિંગ વગર નહીં ચાલે, તો ગણિત રિઝનિંગ છે એ તમારે ખાસ કરી નાખવાનું છે. બીજું છે એ ગણિત રિઝનિંગ થઈ જાય પછી તરત જ ગુજરાતી તો તમને નહીં વાંધો આવે, કારણ કે ગુજરાતીના પ્રશ્નો જ એ રીતના છે કે જે લોકોએ સી ટેટની જે પરીક્ષા આપેલી હોય તો એની અંદર ગુજરાતી જે પ્રકારનું પૂછાતું હતું એ જ પ્રકારનું ગુજરાતી અહીંયા પૂછાવાનું છે, કોમ્પ્રેહેન્સિવ ટાઈપનું, બરોબર? તો એ ક્યાંથી કરવું બધી વસ્તુ મને ખબર જ છે, અને બધું જીસીઈઆરટી સિવાય ક્યાંય બહાર જવાનું નથી. જીસીઈઆરટી ની અંદર બધું વસ્તુ આપેલું છે. આ બધી વસ્તુઓ અત્યારે જે સીસી ની અંદર જે syllabus જાહેર થયો છે એ પણ આપેલો છે. તો એ બધી વસ્તુઓ વખતો વખત તમને વધારે ટાઈમ મળશે ત્યારે છે હું તમને જણાવતો રહીશ, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. પછી છે બંધારણ છે, એનસીઈઆરટી છે, આ બધી વસ્તુઓ શરૂ કરી દેજો. પહેલા શું કરવાનું? ગણિત કરવાનું, રિઝનિંગ કરવાનું, અને અહીંયા જે તમને દેખાય છે એ જીસીઈઆરટી ને એનસીઈઆરટી, આટલું તમે અત્યારે તૈયાર કરતા થાવ, બરોબર? અને સાથે સાથે દોડવાનું ચાલુ રાખજો. તો આટલી એક માહિતી તમારા સુધી પહોંચાડવાથી પહોંચાડવાની હતી બધાને છે એ ઓલ the best. અહીંયા એક સરસ મજાનો સુવિચાર લખ્યો છે, નેવર ડાઉટ your abilities, એટલે કે તમારી જે ક્ષમતા છે એની ઉપર ક્યારેય છે એ વિદ્યાર્થી મિત્રો ડાઉટ કરવો નહીં, બરોબર? એની ઉપર હંમેશા વિશ્વાસ રાખો, સતત મહેનત કરો, ખૂબ આગળ વધો અને તમારા સપનાઓ સુધી ઝડપથી પહોંચો એવી આશા Gujarat Gyan તરફથી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.